નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઋતુ કોઈ પણ હોય, ત્વચાની સંભાળ રાખવી ખૂબ જરૂરી છે. હવે આવામાં ઘણીવાર કેવું થાય છે કે આપણે થોડી પણ જો કાળજી નહીં લઈએ તો બની શકે કે ત્વચા વધારે ખરાબ થઈ જાય અથવા વધારે અસરગ્રસ્ત થઈ જાય. હવે જ્યારે આટલી ખૂબ ગરમી પડી રહી છે તો તમારે ત્વચાની સંભાળ લેવા માટે આ વસ્તુ તમને ખૂબ કામ આવી શકે. ઉનાળાની ઋતુમાં ત્વચા ઓઇલી અને ચીકણી બની જાય છે. હવે આને કારણે ચહેરા ઉપર ખીલ, ડલનેસ જેવું પણ તમને સમસ્યા સતાવશે. હવે જો તમે ઈચ્છો તો તમે ઘરગથ્થુ ઉપાય પણ કરી શકો. હવે બહાર માર્કેટમાં પણ તમને ઘણા બધા પ્રોડક્ટ જોવા મળશે. જો કે ઘણીવાર આવા પ્રોડક્ટને કારણે તમને એલર્જી જેવું પણ થઈ જાય. જો તમે ત્વચાને કુદરતી રીતે સાફ કરવા ઈચ્છો છો તો તમે એલોવેરા જેલની મદદ લઈ શકો. મિત્રો, એ સિવાય એલોવેરા જેલમાં જો તમે અન્ય વસ્તુઓને એડ કરો છો તો પણ તમને ખૂબ સારા પરિણામ જોવા મળશે. તમે ઈચ્છો તો એલોવેરા જેલ અને ગુલાબજળનો ઉપયોગ કરી શકો. હવે આ જે મિશ્રણ છે એ ચહેરા પરના ખીલને દૂર કરશે, ડલનેસ દૂર કરશે. તમારે શું કરવાનું છે કે એક ચમચી ફ્રેશ એલોવેરા જેલમાં ગુલાબજળના થોડા ટીપા મિક્સ કરી દેવાના છે. બસ એના ચહેરા ઉપર લગાવી દેવાનું છે. આ જે ફેસ માસ્ક છે એ તમારી ત્વચાને ઠંડક આપે છે અને તાજગી જાળવી રાખવામાં પણ મદદ કરે છે. હવે એ સિવાય એલોવેરા જેલ અને લીંબુનું મિશ્રણ. મિત્રો, એલોવેરા જેલની અંદર લીંબુના ટીપા એડ કરો અને એને ચહેરા ઉપર લગાવી શકાય. આ જે મિશ્રણ છે તમારું ટેનિંગ દૂર કરશે. હવે એના માટે તમારે એલોવેરા જેલ અડધી ચમચી જેટલું લઈને એમાં લીંબુનો રસને એડ કરવાનો છે. 10 મિનિટ સુધી રાખ્યા પછી ચહેરાને ઠંડા પાણીથી ધોઈ કાઢવાનું છે. હવે એ સિવાય જો તમે ઈચ્છો તો એલોવેરા જેલના આઈસ ક્યુબ બનાવી શકો. હવે એ કેવી રીતે? તો એક બરફની ટ્રે લઈ લો અને એમાં એલોવેરા જેલને એડ કરો, એને ફ્રીજ કરી દો. દરરોજ સવારે તમારે બસ એક ક્યુબથી તમારા ચહેરા ઉપર માલિશ કરવાનું છે. હવે આનાથી શું થશે કે ચહેરા ઉપર પસીનો ઓછો થશે અને તમારા પોર્સને ટાઈટ કરવામાં પણ મદદ કરશે. તો દર્શક મિત્રો, જ્યારે ઉનાળાની ઋતુ શરૂ હોય ત્યારે આપણે આપણી ત્વચાની કાળજી રાખવી જરૂરી બની પડતી હોય છે, કારણ કે આ એવી ઋતુ છે જેમાં તમારી ત્વચા તૈલી બની જાય છે, એટલે કે ઓઇલી બની જાય છે અને ડલનેસ પણ આવી જાય છે. હવે આવામાં જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ છો તો તમારી ત્વચા વધારે ઇફેક્ટમાં આવી જાય છે. હવે જો કોઈ તહેવાર હોય અથવા કોઈ પ્રસંગ હોય તો આપણે ત્વચાની સારી રીતે કાળજી લઈશું. પરંતુ દર્શક મિત્રો, જો તમે ઈચ્છો તો તમે ઘરે રહીને પણ આવા સરળ ઉપાયો કરી શકો કે જેથી ત્વચાને આરામ મળી રહે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.